દુનિયામાં ખુશી જ એક એવી વસ્તુ છે કે જે દરેક અમીર માણસ નથી ખરીદી શકતો. આપણા કહેવાથી કોઈ આપણા પર ટ્રસ્ટ નથી કરતું, ટ્રસ્ટ જીતવા માટે સામેવાળી વ્યક્તિના દિલમાં ઉતરવું પડે છે. કોઈની હદથી વધુ ચિંતા કરશો તો એની લાઈફ માં તમારી વેલ્યુ ઓછી થઈ જશે. એકલો માણસ ક્યારેય દુઃખી નથી હોતો, દુઃખી એ ત્યારે જ થાય છે જ્યારે કોઈના સાથની આદત પડી જાય છે. માણસની આ નાદાની પણ ખરેખર બેમિસાલ છે. અંધારું હૃદયમાં છે ને દીવો મંદિરમાં જલાવે છે. સતત બોલતું માણસ અચાનક ચૂપ થઈ જાય ત્યારે સમજવું કે શબ્દોની ખોટ નહીં પણ લાગણીની ઓટ આવી છે. જેને મળવાથી જિંદગીમાં ખુશી મળતી હોય છે એવા લોકો હંમેશા જિંદગીમાં ઓછા મળતા હોય છે. ખરાબી જિંદગીમાં નહીં પણ લોકોમાં હોય છે, બાકી ઈશારાથી માણસ સિવાય બધા સમજી જાય છે. અહંકાર પણ જરૂરી છે સાહેબ, જ્યારે વાત અધિકાર, ચારિત્ર્ય અને સન્માનની હોય. પોતાની જાતને ત્યારે જ બદલાવવી જ્યારે એ બદલાવ તમારા માટે લાભદાયક હોય. સમજાય તેને વંદન. રાધે રાધે.